હરની હોડી દુર્ઘટના મામલે શહેર પોલીસ કમિશનરે પત્રકાર પરિષદ યોજી માહિતી આપી હતી. હરની હોડી દુર્ઘટનાની તપાસમાં બહાર આવેલા પુરાવાઓના આધારે શહેરના માલેતુજાર પરેશ શાહ અને ડોલ્ફિન એન્ટરટેઇનમેન્ટ કંપનીના સંચાલક નિલેશ જૈનને મુખ્ય સૂત્રધાર જાહેર કરવામાં આવ્યા છે. હવે આ પ્રકરણમાં પરેશ શાહનો આખો પરિવાર આરોપી બન્યો છે. ભૂગર્ભમાં ઉતરી ગયેલા વોન્ટેડ આરોપીઓને પકડવા પોલીસના દરોડા જારી હોવાનું પોલીસ કમિશનરે પત્રકાર પરિષદમાં જણાવ્યું હતું. ધરપકડ કરાયેલા 6 આરોપીઓની પૂછપરછમાં એવી હકીકત ખુલી છે કે લેક ઝોન ખાતે રોજેરોજનો હિસાબ પરેશ શાહ અને નિલેશ જૈનને આપવામાં આવતો હતો. આ સિવાય પણ ઘણા ડોક્યુમેન્ટરી એવિડન્સ મળતા આરોપી તરીકે ઘોષિત કરવામાં આવ્યા છે તેમ પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતે પત્રકાર પરિષદમાં જણાવ્યું હતું.
ગઈકાલે જો 6 આરોપીઓ પકડાયા હતા, આ આરોપીઓના જેટલા એના મોબાઈલના ચકાસણી પણ કરવામાં આવી અને સાથોસાથ એના પૂછપરછ કરવામાં આવી અને પૂછપરછ દરમિયાન એવી વિગતો બહાર આવી કે જો કોટિયા પ્રોજેક્ટ નામ કે જો કંપની હતી, જો મહાનગરપાલિકા સાથે એના કરાર થયા જો મોટનાથ મહાદેવ જો લેક છે એના ડેવલપ કરવા માટે જો અને પછી જો અલગ અલગ એક્ટિવિટીઝ કરવા માટે પછી આ કંપની સાથે જો એક ડોલ્ફિન એન્ટરટેનમેન્ટ કંપની આવે છે, જેના માલિક નિલેશ જૈન કરીને છે જો, તો એના સાથે કરીને જો એના મતલબ પેટા કોન્ટ્રાક્ટ તરીકે જો એના ઉપયોગ કરીને જો આ બોટિંગના જો પ્રવૃત્તિ ત્યાં ચાલતી હતી, એના આ બી ડોલ્ફિન કંપની બી સામેલ હતી. અને જેટલા બી આરોપીઓ પકડાયા, આ જો પહેલે 3 જો ત્યાંના મેનેજર અને બોટ ચલાવનાર અને એના સાથે જો હેલ્પર તરીકે જો હતા, આ બધાને પૂછપરછમાં એવી વિગતો આવી છે બહાર કે ડેલીના જો હિસાબ કિતાબ થતા હતા, જો જેટલા બી પૈસાના ટિકિટ સેલિંગ થાય યા આવક થાય યા જો ખર્ચ થાય, તમામના રિપોર્ટિંગ જો એ પરેશ શાહ અને નિલેશ જૈન આ બંનેને આપવામાં આવતા હતા જો. અને આ જ બે લોકો હતા જો કે ત્યાં દેખરેખ અને જો દેખરેખ રાખતા હતા ને ત્યાંની સ્ટાફ સાથે સતત કોન્ટેક્ટમાં રહે અને ડેલી બ્રીફિંગ લેતા હતા. તો એના પછી એના મોબાઈલમાં બી ઘણા બધા પુરાવા આ બાબતમાં મળેલા છે જો કે જેમાં આ ડેલી જો પૂરા હિસાબ કિતાબના આપસમાં આપલે થઈ રહ્યા છે આ બંને આરોપીઓ સાથે. તો આ બંને આપના જો 18 જેટલા આરોપી પહેલે હતા, જેમાં એકના જો મૃત્યુ થયા છે એના કરીને હટાવીને 17 થયા અને 17ના 2 ઓર 19 આરોપી થયા, જેમાં પરેશ શાહ અને નિલેશ શાહના આપણા આરોપી તરીકે જો એ લેવામાં આવેલા છે જો અને એના પૂરતા પુરાવા આપણે એના આ 6 જો અમારા આરોપીઓ મળ્યા છે એના અલગ અલગ વિગતોના જવાબોમાં અને ખાસ કરીને જો આ લોકો આપણે એના વાતો કરી, જો ત્રણ બીજા ડાયરેક્ટરો હતા, આ લોકો બી જવાબમાં એવો સ્પષ્ટ થાય છે જો કે એના ડાયરેક્ટર બનાવવામાં જો પરેશભાઈના રોલ હતા જો આ પરેશભાઈ એના તો ડાયરેક્ટર બનાવ્યા હતા જો અને જો એના ત્રણ જો ત્યાંના કામ કરવાવાળા હતા, એના જો અમે ટેકનિકલ જેટલા બી મળ્યા છે પુરાવા જોઈએ અને આ પુરાવા હિસાબથી આ બે આરોપીઓ આપણા નવા ઉમેરવામાં આવેલા છે, જેના બી ધરપકડ કાર્યવાહી ચાલુ છે. તો આ પરેશ શાહ, એના વાઈફ, એના દીકરા અને દીકરી, આ તરફ ચાર આરોપી આ થાય છે. બીજા અલગ અલગ જો આરોપીઓ છે, નિલેશ જૈન છે અને બાકી આરોપીઓના લિસ્ટ આપ સાથે શેર કરવામાં આવેલા છે. તપાસમાં ફર્ધર એવું જોવામાં આવેલા છે કે જો બોટના ઓપરેટર નયન જો કરીને બોટના ઓપરેટર હતા, જો ચલાવતા હતા, એના પોતે સ્વિમિંગ જાણે છે, પરંતુ એના કોઈ પણ પ્રકારના બોટ ચલાવવાની કોઈ ટ્રેનિંગ, કોઈ તાલીમ એના પાસે નથી. અને જો હેલ્પર હતા, જો બોટમાં હતા સાથે, એના તો સ્વિમિંગ પણ નથી આવડતા જોઈએ. અને આ પ્રકારના આ બંને લોકો ત્યાં ગયા હતા જોઈએ. અને પછી આ આરોપીઓના ઉપર જો ત્યાં આપણા આરપીઓ પાસપોર્ટ ઓફિસથી બી ડિટેલ લઈને તમામ લોકો પર એલઓસી ખોલ, અમુક લોકોના ઉપર જો લુકઆઉટ સર્ક્યુલર જોઈએ, જેથી એરપોર્ટ કંઈ બહાર નીકળી નહીં શકે જોઈએ, એવા ખોલવામાં આવેલા છે. અને અમુક માટે જો કાર્યવાહી ચાલુ છે જોઈએ, આ બી જો આજ પૂર્ણ થઈ જશે બધાને ખોલવા માટે. તો તમામ એરપોર્ટ ઉપર બી અમે રિક્વેસ્ટ કરી છે, કોઈ આ પ્રકારના કોઈ આ નામોવાળા પાસપોર્ટવાળા જાય તો તાત્કાલિક ત્યાં એના જો રોકીને પછી આ ફર્ધર કાર્યવાહી માટે અમને એના કોન્ટેક્ટ કરે જોઈએ. અને સાથોસાથ જો આ કેસના બરાબર જો કોર્ટમાં એના સરસ રીતે જો એ જીરે થાય અને પુરાવો કોઈ બાકી નહીં રહી જાય અને ડેલી ડેલી અમને મદદ મળે જો તપાસમાં, એના માટે જો સ્પેશિયલ પીપીના બી નિમણૂક કરવા માટે એક કાર્યવાહી ચાલુ છે. જો એના ટૂંક સમયમાં એના બી જો સ્પેશિયલ પબ્લિક પ્રોસિક્યુટર બી એમાં નીમવામાં આવશે જો. અને અત્યારે જો એ નામદાર કોર્ટમાં પણ જો એ રિમાન્ડની કાર્યવાહી ચાલુ છે. જો મળશે, જે પ્રકારનો નિર્ણય આવશે નામદાર કોર્ટના, આ સાથે જો જાણ કરવામાં આવશે. જો સમગ્ર આપના લેક ઝોનના જેટલા બી ત્યાં લોજિસ્ટિક છે, જ્યાં ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે, જો કોન્ટ્રેક્ટમાં કોર્પોરેશનના કોન્ટ્રેક્ટમાં જેના જેના માટે જોગવાઈઓ થઈ હતી કે એટલા રાખવાના છે કે નહીં, આ બી પુરાવા ભેગા એફએસએલના સાથે રાખીને જો આ પુરાવા ભેગા કરવામાં આવે છે અને અત્યારે કરવામાં આવી પણ રહ્યા છે. દાખલા તરીકે કેટલા જેટીઝ છે, કેટલા જેટલા બી એના પાસે તો લાઈફ સેવિંગ જેકેટ્સ મળ્યા, કેટલા વેટ કરી કરી શકતા હતા, કેટલા જૂના છે, ખરેખર કામ કરતા હતા કે નહીં, આ તમામ જેટલા બાબતો છે આ એફએસએલના સાથે લઈને કામગીરી ચાલુ છે. જો આપની સાથે પછી ફ્યુચરમાં જે રીતે આપ સાથે શેર કરવામાં આવશે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે Lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.